અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. બગોદરા નજીક આવેલા ભોગાવો બ્રિજની હાલત ચિંતાજનક હોવાથી લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ભોગાવો બ્રિજ સિક્સ લાઇન હોવા છતાં હાલ સિંગલ પટ્ટી પર ટ્રાફિક ચલાવવામાં આવી રહ્યું છે. બ્રિજના રિપેર અને પહોળાઈના કામમાં લાંબા સમયથી થઈ રહેલા વિલંબના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીના ભંવરમાં ફસાઈ રહ્યા છે. આ બ્રિજ સિંગલ પટ્ટી હોવાથી ભારે જામની સ્થિતિ રોજબરોજ અહીંયા જોવા મળે છે. રાજકોટથી અમદાવાદ હાઈવે પર આવેલા ભોગાવો બ્રિજને પહોળો કરવા માટે બ્રિજના જોઈન્ટ છૂટા પડ્યા હોવાથી મોટી તિરાડો પણ અહીંયા દેખાઈ રહી છે. આથી મોટું જોખમ ઊભું થયું હોવાથી લોકો ગંભીર ચિંતા પણ વ્યક્ત કરી રહ્યા છે. બગોદરા હાઈવે નંબર સુડતાલીસ પર આવેલા આ બ્રિજ પરથી ઘણા અધિકારીઓ રોજ પસાર થાય છે, છતાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે અને જો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? Report Makwana Mahendra, Gujarat Shakti news.
ये जो ब्रिज का काम है अभी पूरा नहीं हुआ, आपका क्या कहना है उसके बारे में?
ये ब्रिज का काम पूरा नहीं है, इसका हम बहुत हजार लोग परेशान है। सरकार से ये मांग करते हैं इसको जल्द जल्द करे। ये सिक्स लाइन का रोड है, अभी सिंगल पट्टी में एक घंटे से ट्रैफिक में फंसे हुए हैं, पूरा जाम लग जाता है ना, खाना पीना ना कुछ नहीं मिलता। इसके बारे में बहुत परेशान रहा होते से ना नहाने धोने का कुछ नहीं मिलता। ये सिक्स लाइन रोड है, टोल टैक्स देते हैं, पीछे देते हैं, आगे टोल टैक्स देते हैं, लेकिन कोई कार्रवाई नहीं होती। रात को टाइम इधर पुलिस वाले आके और परेशान करते, खड़े हो जाते हैं।